બ્રાઇટ સ્કૂલ જીએસઈબી યુનિટ અને સ્ટેપિંગ સ્ટોન્સ પ્લે સ્કૂલ હરણી ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્સરીથી લઈને ધોરણ આઠ સુધીના બાળકો માટે હાલ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો હોય, આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ખૂબ જ ઉત્સાહ સાથે પરંપરાગત પરિધાન પહેરી, વસ્ત્રો પહેરી અને બાળકો આ નવરાત્રિ માટેના મહોત્સવમાં જોડાયા હતા અને ગરબાની રમઝટ બોલાવી હતી. વિદ્યાર્થીઓએ ગરબાના સુંદર તાલે પ્રદર્શન કરી સૌનું મન જીતી લીધું. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ ગરબે પ્રદર્શન અને શ્રેષ્ઠ વસ્ત્ર જેવી કેટેગરીમાં વિજેતાઓને પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ નિમેશ શાહ, ડાયરેક્ટર જીરલ શાહ તેમજ વિવિધ વિભાગોના વડાઓ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપવામાં આવ્યા. વિદ્યાર્થી, શિક્ષકગણ, શાળાના સંચાલકો સાથે ગરબે ઘૂમી રંગે ચંગે નવરાત્રી ફેસ્ટિવલની ઉજવણી કરી અને વિદ્યાર્થીઓના ઉર્જાસભર ગરબા પ્રદર્શનથી સમગ્ર શાળા પરિસર આનંદમય અને ભક્તિમય બની ગયું.
આજરોજ બ્રાઇટ સ્કૂલ જીએસઈબી યુનિટ હરણી તથા સ્ટેપિંગ સ્ટોન્સ પ્લે સ્કૂલ દ્વારા નવરાત્રી ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વેશભૂષા ધારણ કરીને અ, ગરબે રમવા માટે આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ખૂબ સારો કાર્યક્રમનો પ્રતિસાદ મળ્યો હતો. અ, વિશેષ જજની પેનલ, પ્રોફેશનલ કોરિયોગ્રાફર્સની પેનલ દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.